બનાસકાંઠાના દિયોદરના મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યું. મુસ્લિમ ધર્મમાં ઈદ અને આનંદ ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ હજરત ઇમામ હુસેન અલહિમ સલામ કરબલાના શહીદોના સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આજના દિવસે દરેક મુસ્લિમ બિરાદરો કરબલાની યાદમાં રોઝા રાખે છે અને કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી લગભગ 1400 વર્ષ પહેલાં બની હતી. પૈગંબર હજરત મોહમ્મદ દુરુસુલ્લાના નવાસામાં હજરત ઇમામ હુસેન અલ્લહિમ સલામે પોતાના 72 સાથીઓ સાથે શહીદ થયા હતા. ગત 1400 વર્ષથી આજ સુધી કરબલાની ઘટનાનું મહત્વ છે. આ કારણથી એ છે કે માત્ર ઇસ્લામી આલમ જ નહીં, બલકે કોઈ પણ અકીદાથી સંબંધિત તે વ્યક્તિ જે આજે અત્યાચારોથી વિરુદ્ધ અને સચ્ચાઈની સમર્થકમાં છે, તે હજરત ઇમામ હુસેન અને તેમના સાથીઓની કુરબાનીઓમાં માનનીય આદર સત્યનું ચિહ્ન સમજે છે. મોહરમ અને હજરત ઇમામ હુસેન અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર ગણવામાં આવે છે. આ દિવસે મુસ્લિમ બિરાદરો કરબલાની યાદમાં રોઝા રાખે છે અને પ્રસાદમાં ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગીઓ બનાવીને દાન પણ કરે છે. આમ આજે દિયોદર મુસ્લિમ બિરાદરોએ દિયોદરમાં જુલુસ નીકળી મસ્જિદથી લઈ બંને દરબાર ગઢ થઈને મેઇન બજાર પોલીસ સ્ટેશન થઈ પરત મસ્જિદ લાવ્યા હતા. સાથે જ પોલીસના જવાનો પણ પોતાની ફરજ પર રહી બંદોબસ્ત સાથે જોડાયા હતા. આમ અન્ય શહેરીઓ ફરી તાજિયાને પાણીથી છાંટી ઠંડા કરવામાં આવ્યા હતા. Bureau report, Rahim Sumara.